નમસ્કાર દર્શક મિત્રો, ડેલી અપડેટમાં આપનું સ્વાગત છે. આહવા સિવિલ હોસ્પિટલની સામે 2021ના વર્ષમાં એક્સપાયર થયેલી દવાઓનો જથ્થો પશુઓ આરોગી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવતા અનેક ચર્ચાઓએ જોર પકડ્યું.
સરકારી દવાનો પુષ્કળ પ્રમાણમાં જથ્થો આરોગી રહ્યા છે પશુઓ, તો સિવિલના જવાબદાર સરકારી બાબુઓ આ બાબતથી અજાણ છે? વર્ષ 2021ની એક્સપાયર દવાનો જથ્થો વર્ષ 2024માં પણ તેનો નિકાલ કરવામાં ન આવતા તપાસનો વિષય બન્યો છે. અધિકારીઓ પૂરતા જ કે પોતાની ફરજ પ્રત્યે કોઈ જવાબદારી ખરી, તેવા અનેક સવાલો ચર્ચાઈ રહ્યા છે. સમગ્ર ઘટનાની જો વાત કરું તો આહવા સિવિલની સામેના ભાગે જૂના સરકારી ક્વાર્ટરની પાછળ પુષ્કળ પ્રમાણમાં 2021ના વર્ષમાં એક્સપાયર થયેલી દવાનો જથ્થો કોઈના દ્વારા ફેંકી દેવામાં આવ્યો છે. જે દવાઓ વિકાસની સરકાર દ્વારા ગરીબ દર્દીઓને આપવાને બદલે ઉકરડે જોવા મળી રહી છે. સિવિલના અધિકારીઓની બેદરકારીના કારણે પશુઓ આરોગી રહ્યા છે એક્સપાયર થયેલી દવાઓનો જથ્થો. અધિકારીઓને વધુ વિગતે પૂછતા એકબીજા પર ખોખોની રમત રમતા હોય તેવા જવાબો આપવામાં આવ્યા. સરકારની ગાઈડલાઈન મુજબ સમયે સમયે દવા ઉપર લખેલી તારીખ, વર્ષની ચકાસણી કરી એક્સપાયર દવાઓને ડિસ્પોઝ કરવાની જવાબદારી હોસ્પિટલના અધિકારીઓ કે કર્મચારીઓની બને છે. પરંતુ આહવાની કરોડોના ખર્ચે નિર્માણ પામેલ ગરીબોની જીવાદોરી ના બે લગામ થયેલ અધિકારીઓ ની બેદરકારીના કારણે વિકાસના ઢંઢેરો વગાડતી સરકારના કર્મચારીઓની ઘોર બેદરકારી અહીં જોવા મળી રહી છે. લાખોની દવા ઉકરડે જોવા મળી રહી છે. પશુઓનું જાણે કે ભોજન બન્યું હોય તેવા દ્રશ્ય સામે આવી રહ્યા છે. તો સિવિલના જવાબદાર આરએમઓ કે સિવિલ સર્જનને સમગ્ર બાબતે પૂછતા તેઓ દ્વારા માત્ર ઉડાઉ જવાબ આપવામાં આવ્યા હતા.